હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે જો ફરી આપણે થાળીનું ડેકોરેશન કરવા આપણે કરી છીએ. ગણેશ ચતુર્થી છે એટલે થાળીનું ડેકોરેશન કરી છીએ, તો તમને દેખાડું. એ રીતે અમે બધાએ કલર કલરના ચોખા બનાવ્યા છે અને મારી મદદ હર્ષિતા કરે છે, ઊંચી મારી મદદ કરે છે અને બંસીબેન પણ આપણી મદદ કરે છે આ ચોખા કલર કરવામાં અને થાળી ડેકોરેશન કરવા માટે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જ હશો? અમે પણ મજામાં છે ને ગણપતિ બાપાની આરતી કરવાની તૈયારી કરી છીએ ને ગરબાને એવું ગાય છે, ગણપતિ બાપાના રાહડા ને ગરબા ને ભીમજી હે, ભીમજી ને શ્રુતિ બે જો ગણપતિ બાપાની થાળી ડેકોરેશન કરે છે આરતી કરવા માટે. અહીંયા બંસી બેઠી છે અને અહીંયા હે ઊંચી હે, મીનુ હે અને આ અમારા, હા, હર્ષિદા છે ને આ શું તાર નામ શું? હા, ઉર્વિશા, ઊંચી હે એનું નામ. અને સામે અમારા ગણપતિ બાપા હે અને અમે બધા બેઠા હે ગણપતિ બાપાની આરતી કરવા માટે. શ્રુતિના પપ્પા જામનગર ગયા હે, હજી આવ્યા નથી ને જમન લેસન કરે હે, આવે પછી હમણાં અમે આરતી કરી. ફાઇનલી આપણી આરતીની થાળી છે, ડેકોરેશન થઈ ગઈ છે ને શ્રુતિ જો વાટુની મૂકીને દિવેલ કરીને હવે આરતી કરવાની તૈયારી કરશી. હજી એના પપ્પા આવ્યા નથી. અને જો ડિમ્પલે આવી ગઈ છે ઘરનું કામ કરીને. આમથી ના વળી બીજા છોકરા નવા આવ્યા છે ગણપતિ બાપાના દર્શન કરવા. એક આમથી એક છોકરો આવ્યો છે દર્શન કરવા. અહીંયા ભીમો બેઠો છે. આ છોકરાનું નામ પ્રકાશ છે. એ કામેથી આવતો રહ્યો છે એટલે આરતી કરવા આવ્યો ગણપતિ બાપાની. ને અહીંયા તમે બધા પેલા બેઠા જ હતા. હાલો ગાઈસ, તો જો આજ કેટલી બધી રાત થઈ ગઈ છે અને અમે બધા મીટિંગ જમાવીને બેઠા છે. અને અટાણે અમે ચા પીવી હી, જાનુ ચા પીવે છે. અમારા બે જેઠાણી બેઠા છે, એ ચા પીવે છે. દેખાય છે? દેખાય તો હે. તો જો અહીંયા બધા ચા પીવે છે. અહીંયા પ્રકાશ બેઠો છે, અહીંયા ભીમજી છે, અહીંયા ડિમ્પલ છે, ના આમાં જેઠાણી છે, અહીંયા ડિમ્પલ છે, અહીંયા એક ભીમાન ભાઈબંધ બેઠો છે, અહીંયા એક માર જેઠાણી બેઠા બેઠા ચા પીવે છે અને હુંય ચા પીવું છું.
ચા તો પી ખાલી ખાલી.